ચલો.
અરે જયંતિ કાકા, અહીંયા ક્યાંથી?
એટલે ભૂરા તું?
અરે આ પ્રોજેક્ટ આપણા મિત્રનો ચાલે.
એવું એમ?
હેલો, જે ઓફિસમાં તમે નીકળ્યા ને, આપણા મિત્રની જ છે.
હા, સારું સારું, લે ભૂરા, બોલ બીજું.
હા, તમે મળ્યા તો સારું થયું. મારે એક પ્રશ્ન પૂછવો તમને જયંતિ કાકા, કે વચ્ચે બે ત્રણ વખત તમારા જવાબ બહુ સાચા હોય, એટલે મારે તમને એક વાત કરવી હતી કે આ દ્વારકા સંઘ ના પછીનું કારણ બધા એવું કે એનો અર્થ શું થાય કે દ્વારકા?
હા હા. દ્વારકા સંઘના પહોંચે, હા, એ કહેતા હોય.
હા, એવું. હા હા
એમાં શું છે, અમારો મારો મિત્ર છે ને દિલીપ, એ બહુ કહેતો આ કે જેમથી આ સંઘ દ્વારકા નહીં પૂગે.
બરાબર. હા,
એ એટલો બધી એમ કે ભવિષ્યવાણી બહુ કરે. એ એમ કે ને કે માથું ભટકાય તો ભૂરા માથું ભટકાયો.
એવું પાછું?
એ જાનમાં જેની જાનમાં જાય ને તો એ આવીને મને વાત કરે કે આ છ મહિના નહીં હાલે ભૂરા.
હા, સો મહિના નહીં હાલે.
એટલે મેં કીધું એવું ન હોય ભલા માણા, એટલો ખર્ચો કરીને પૈણા હોય તો છ મહિના ન હાલે. ને ખરેખર ભૂરા એ હાચો પડે,
કેવી રીતે?
હાચો પડે. અરે ભૂરા તું વાત તો પૂરી કરવા દે.
સારું, કરો કરો.
આમાં હું છે, આ હેર આવી જાય ભૂરા આ બધી.
હા હા હા, તમે બોલો બોલો જયંતિ કાકા.
હા, મારી વાત હું તને એ આવશે સંઘ દ્વારકાનું ને હાચો પડે.
હા હા,
એમાં થયું કેવું કે અમે બધા શું છે દોસ્તારો અમારે, શું લલિત, ધમો, અનિલ, ભાવેશ, આ ધીરુ, દિલીપ, બધો આવા છે ને પંદર વીસ જણા અમે બધા ગ્રુપ દોસ્તારો.
બરાબર.
એટલે અમે છે ને દ્વારકા જવાનું નક્કી કર્યું, બસ ઓપન સીટની કરી. એટલે એમાં હું થયું, લલિતને ધમો કરીને ધર્મેશ કરીને મેં દિલીપે મને પહેલાં કીધું હતું ભૂરા કે તું આ બેને લઈને તો તારો સંઘ દ્વારકા નહીં પૂગે.
હમ હા, એટલે
એને કીધું, પણ મેં કીધું ભાઈ આપણે શું છે ભેગા દોસ્તારું છે તો યાર એમ ના હાલે. પણ હવે જે હોય પછી મેં કીધું જાય તો ખરા ભૂરા. અમે તો નીકળ્યા રસ્તામાં ઉનાળાનો ટાઈમ એટલે શું છે કે ભાઈ બીજું કંઈ નહીં પણ રસ પીએ તો રોડ ઉપર એક જગ્યા ઊભી રાખીને તો અહીંયા રસના સિસોડાવાળો એક છોકરો, વાડી હતી ખેતરની શેરડીની, ઊભી રાખી બસ બધા રસ. ને આ આનો શું છે બાયોડેટા ધમ ધમો અને અમારે છે ને લલિતનો બાયોડેટા એવો પૂરા કે લલિત છે ને ગરમીવાળો, આમ ક્રોધિત ક્રોધિત, ને ઓલો ધમો છે ને એ શાંત મગજનો, પણ એની આંખું છે ને એવડી એવડી મોટી, અને એ છોકરા આમ જાય ને તો છોકરું સાનું રહી જાય.
હમ જલ્દી ગરમી પકડી લે.
ધમાની આંખું એવડી ને એમાંય લલિતને જોઈને એટલે ડબ્બલ આંખું થઈ જાય નહીં બેને એવું. બે બે ગામના ખૂટિયા કેમ નોખણકા ભેગા થયા હોય તો આમ ઘોરાટિયું નાખે.
હમ
લલિત અને ધમો બે ભેગા થાય ને એટલે આમ એકબીજા આમ ઘોરાટિયું નાખે. એ બેની વચારે હું એટલે હું હોય એટલે વાંધો ના.
બરાબર.
હવે એ પૂરા રસના સિસોડે બધાય રસ પીધો બધા એક એક, તો એ બે જણા ઊભા હતા.
હમ
એને શું કે આપણે એક એક પીવું એમ, બેનો પાછું શું છે આ હું એકબીજાને ઓલી કરે એમ કે એ પી તો હું કેમ ના પીવું. એટલે બસમાં બધા બેસી ગયા. એને કીધું મારે ઓલે સિસોડાવાળા લલિત કે ભાઈ મને હો પેલા, તો ઓલો ડોરા કાઢે કે મને પેલા. ઓલો રસવાળો લલિતનો મગજ ગરમ, પણ
હમ.
હમ.
એમાં કેવું છે કે ઓલા ધમાની આખું એવડી એવડી, હવે એને જોઈને છોકરો બી ગયો એટલે રસ એને આપી દીધો. એમાં લલિત ગરમ થઈને એ છોકરાને થપ્પડ મારી દીધી, મારી દીધી ભાઈને, રસ પી નહીં તો બસમાં ને. છોકરે ફોન કર્યો તો તો ગામના બધા એના આને તેને રોડમાં આતરી દીધી બસ. ને પછી શેરડીને હાથા લીધા. ભૂરા હું વાત કરું તને, શેરડીને હાથા લીધા અને બધાને ઉતારતા ગયા ને બે બે છે ને વાહન બે બે શેરડીના હાથા માર્યા બધાને ને હવા કાઢી નાખી.
હમ. હમ.
પછી દિલીપે મને કીધું હો કેમ સંઘ દ્વારકા નહીં પકડ. મેં કીધું તું કે ભાઈ આ લલિતને ધમાના ભેગા ના કર, આ બે સંઘ એટલે આ સંઘ દ્વારકા ન પૂગો હો ભૂ. આ દિલીપે હાચો ને પૂરા આ તારી વાતે હાચી હો.
હા, રેડો જયંતિ કાકા ને.
હો આ હતું.
હા.